નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. વી વોન્ટ મોદીના નારા ગુંજ્યા અમેરિકાના માર્ગો ઉપર. ડાકોર જતા પદયાત્રીઓને 400 કિલો દ્રાક્ષનું વિતરણ. ગુજરાત સરકારની અભૂતપૂર્વ પહેલ, બ્લડપ્રેશર, સુગરનું વિનામૂલ્યે થશે નિદાન. અવનવી પિચકારીઓથી બજારો બન્યા રંગીન. અમદાવાદમાં એમ્વે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા યોજાયું બાળ ચિત્ર સ્પર્ધા. અમદાવાદમાં બ્લેક પ્રાઇવ સ્પા સલૂનને ખુલ્લું મુકાયું. વી વોન્ટ મોદીના નારા હવે દેશ બહાર પણ ગુંજી રહ્યા છે. આ નારા અમેરિકાની સડકો ઉપર સાંભળવા મળ્યા. વોર્ટન ઇન્ડિયા ઇકોનોમિક્સ ફોરમ દ્વારા ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને પ્રવચન માટે નિમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે રદ કરવામાં આવતા નારાજ થયેલા મૂળ અમેરિકન ભારતીયો સડકો પર ઉતરી આવ્યા હતા. વોર્ટન વિરુદ્ધ આ દેખાવકારોએ 34મી સ્ટ્રીટમાં પ્રદર્શન કર્યું અને હાથમાં મોદીની તસવીરવાળા બેનર્સ અને પોસ્ટરો સાથે રસ્તા પર વિરોધ પ્રદર્શન કર્યું. દેખાવકારોમાં ભારતીયો જ નહીં, અમેરિકનો પણ જોડાયા હતા. આ ગુજરાત અને ભારતમાં જ નહીં પણ અમેરિકન સહિત વિદેશમાં પણ નમો નમો નો મોદી નાદ ગુંજી રહ્યો છે. દેખાવકારોએ એવી દલીલ કરી કે વોટસન ઇન્ડિયા ઇકોનોમિક્સ ફોરમ હવે લોકોના વાણી સ્વતંત્રતાના અધિકારોને છીનવી રહ્યું છે. રંગોનો પર્વ એવી હોળીને આડે માત્ર એકાદ દિવસ બાકી રહ્યો છે ત્યારે ડાકોર પગપાળા જતા ભક્તજનો મહુવા સુધી પહોંચી ગયા છે. સમગ્ર માર્ગો જય રણછોડના પવિત્ર નાદથી ગુંજી રહ્યા છે. તો પદયાત્રીઓ માટે ઠેર ઠેર મેડિકલ કેમ્પ, ભોજન માટેની વ્યવસ્થા, છાશ, પાણીનું વિતરણ કરી લોકો પુણ્ય કમાઈ રહ્યા છે. ખાડિયાના ભાજપના કોર્પોરેટર મયુર દવેની આગેવાની હેઠળ ડાકોર જતા પદયાત્રીઓ માટે 400 કિલો દ્રાક્ષનું વિતરણ કરવામાં આવ્યું.
છેલ્લા 8 વર્ષથી ખાડિયાથી ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા આ એક દ્રાક્ષનો કેમ્પ અમે યોજીએ છીએ. બારસ અથવા તેરસ એક દિવસ સિલેક્ટ કરીએ છીએ. અમદાવાદથી દ્રાક્ષ ધોઈ, આઈસ બોક્સમાં ઠંડી કરી અને અમે અહીંયા આવીએ છીએ અને આ ગરમીની અંદર જ અમે સિલેક્ટ કરીએ છીએ કે બપોરના ટાઈમ જ અમે આ દ્રાક્ષનું વિતરણ કરીએ, જેથી લોકોને શાંતિ મળે અને શોષ પડ્યો હોય તો પીવાની જગ્યાએ આ કામ થાય.
એટલા માટેનું અમે આયોજન કરીએ છીએ. લગભગ 400 કિલો જેવી દ્રાક્ષ આઈસ બોક્સમાં ભરીને અમે અમદાવાદથી અહીંયા લાવીએ છીએ. આનાથી મનને શાંતિ મળે છે અને જે આવનારા છે દર ફેરી આમાં વૃદ્ધિ થતી જાય છે. ધારો કે આ ફેરી 40 છોકરા આવ્યા છે, આવતી ફેરી તમે આવજો તો લગભગ 50 હશે. કારણ કે જે આવે છે એ લોકો બી એમ કહે છે કે ના, અમને અમારા મનને શાંતિ મળે છે, ભગવાન રાજા રણછોડની એક સેવા કરવાનો તક મળે છે, એટલે આ યોજના અને આ સેવાનું કાર્ય અમે કરીએ છીએ.
ભક્તજનોને ફાગણની પૂનમના દિવસે ડાકોર પહોંચી ધજા ચડાવી રણછોડરાયના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ જેવા રોગોએ વિશ્વભરમાં મહામારીનું સ્વરૂપ ધારણ કર્યું છે અને તેમાંય સૌથી વધારે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ ભારતમાં છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ એ એકબીજાની સાથે ચાલતા રોગ છે, ત્યારે સમગ્ર દેશમાં ગુજરાત સરકાર પહેલ કરી રાજ્યના તમામ નાગરિકોને વર્ષમાં 2 વખત બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસનું નિઃશુલ્ક નિદાન કરી આપવાનો અભૂતપૂર્વ નિર્ણય લીધો છે. આ નિદાનનું રેકોર્ડ કાર્ડ નાગરિકોને આપવામાં આવશે અને તેમાં જો અગાઉના આંક કરતા તેમાં ફેરફાર જણાશે તો સઘન સારવાર માટેના સમયસર નિદાન નિષ્ણાત તબીબો મારફતે કરવામાં આવશે. આગામી નાણાકીય વર્ષ 2013 લાગુ થનાર આ યોજના અંગે આરોગ્ય વિભાગ જણાવે છે કે હાલ લોકોનું જીવન અત્યંત ભાગદોડ અને તણાવયુક્ત થઈ ગયું છે, જેથી આવા રોગો છુપી રીતે ઘર કરી જાય છે. આ સ્થિતિમાં ગુજરાત સરકારે માનવ સૂચકાંકને ઊંચો લાવવા માટે અમલી બનાવેલા સર્વાંગી કાર્યક્રમમાં આ એક મહત્વાકાંક્ષી યોજના છે. ફાગણ મહિનાની પૂનમે ઉજવાતા રંગોનો ઉત્સવ એટલે હોળી, જેને રંગોત્સવ પણ કહેવામાં આવે છે. હોળીની ઉજવણી રાજ્યો અને શહેરો પ્રમાણે વિવિધ રીતે કરવામાં આવે છે, પણ બાળકો માટે હોળી લગભગ સમગ્ર દેશમાં એક જ પ્રકારની રીતે રમાતી હોય છે, જેમાં પિચકારી બાળકો માટે સૌથી આકર્ષિત વસ્તુ છે. હોળીના પર્વને આડે ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે બજાર અવનવી પિચકારીઓથી રંગીન બન્યું છે. જો કે દર વર્ષે આમાં પણ નવા આકર્ષણો ઉમેરાતા જાય છે.
એંગ્રી બર્ડ આવી છે, બધી નવી વેરાયટી, પ્રેશરવાળી મોટી 5 લીટરવાળી, 3 લીટરવાળી, જસી જસી, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માવાળી.
અચ્છા, લાસ્ટ ટાઈમ કરતાં આ વખતનો શું ભાવ વધારો છે અને કેવી?
15થી 20 ટકાનો વધારો છે ચાઇનાના માલમાં. હા, ફેર 15થી 20 ટકાનો વધારો છે.
કલરમાં શું અવનવો છે અત્યારે?
કલરમાં હર્બલ કલર આવ્યા હતા અત્યારે નવા, ચામડીને ખરાબ ના કરે ને રંગબેરંગી કલર આવ્યા છે. હર્બલ છે, પછી બાદશાહ કલર છે, ઘણી જાતના કલર આવ્યા છે બધા. હર્બલનો અત્યારે વધારે એ છે.
જેના અનુસાર આ વખતે માર્કેટમાં હેંગ્રી બર્ડ, કોકોમોન, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જેવી પિચકારીઓ બાળકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. વળી આ પિચકારીઓમાં 15થી 20 ટકાનો ભાવ વધારો પણ થયો છે, પણ બાળકોની જીદ અને શોખ પૂરો કરવા માતા પિતા ભાવ વધારાને પણ કોરાણે મૂકી દે છે. સામાજિક કાર્ય કરતી સંસ્થા એમવે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં નન્હે ચિત્રકાર કોમ્પિટિશન 2013નું તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંધ કન્યા પ્રકાશ ગુણની પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીનીઓએ પણ ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધાનો વિષય વાઇલ્ડ લાઈફ અને એન્વાયરમેન્ટ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે એમવે ઇન્ડિયા વેસ્ટના મેનેજરે જણાવ્યું હતું કે બાળકોનો ઉત્સાહ વધારવા એમવે દ્વારા દર વર્ષે નન્હે ચિત્રકાર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે.
एमवे अपॉर्चुनिटी फाउंडेशन, जो एमवे की सोशल रिस्पॉन्सिबिलिटी डिवीजन है, वो ऑर्गेनाइज कर रही है बच्चों के लिए एक पेंटिंग कंपटीशन, क्योंकि हम उनके प्लेटफॉर्म देना चाहते हैं जहाँ पे अपनी प्रतिभा को, अपनी क्रिएटिविटी को, अपनी सृजनात्मकता को वो सामने ला पाएँ। और जो आज का थीम है वो है प्लानिट को सेव करना और वाइल्ड लाइफ को सेव करना। आज हम जानते हैं कि हम हर आदमी, ये हमारे लिए एक बड़ा चैलेंज हो चुका है कि हम लोगों को सेंसिटिव बनाएं पर्यावरण को लेके और वाइल्ड लाइफ को लेके। और जैसा देखा है, कल भी हमने अर्थ डे सेलिब्रेट किया है, हमने 21 तारीख को हमने फॉरेस्ट डे सेलिब्रेट किया था। तो पूरी सोसाइटी इस दिशा में जा रही है और जो बच्चे आने वाले हैं वही हमारे देश का भविष्य भी है। तो उनको बचपन से इस चीज़ की सेंसिटिविटी बताएं कि कैसे पर्यावरण के लिए और वाइल्ड लाइफ के लिए सेंसिटिव होना है और उनकी मानवता के लिए कितनी इंपॉर्टेंस है इन दोनों चीज़ों की।
આવી સ્પર્ધાઓ પાછળનો હેતુ બાળકોની આંતરિક શક્તિ ખીલી શકે અને આગળ જતા એક તેઓ પોતાના માટે સારું એવું પ્લેટફોર્મ ઊભું કરી શકે તે માટેનો છે. આ વર્ષે પેઇન્ટિંગ કોમ્પિટિશન ભારતના 40થી વધુ શહેરોમાં યોજાઈ રહી છે, જેમાં લગભગ 10,000થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. સ્પર્ધાને અંતે વિજેતા થયેલા વિદ્યાર્થીઓને વિનર પ્રાઇઝ આપવામાં આવી હતી. અમદાવાદમાં બ્લેક સ્પા લોન ટેલિવુડ અભિનેત્રી અદા ખાને લોન્ચ કર્યું હતું. અમદાવાદના પોશ વિસ્તાર કહેવાતા વસ્ત્રાપુર ખાતે લક્ઝુરિયસ ફેસિલિટી સાથે આ સ્પા સલૂનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ આકર્ષક સ્પા લોનમાં તમે તમારી જીવનશૈલી તેમજ મનોરંજનનો ભરપૂર આનંદ માણી શકશો. આ સલૂનમાં પ્રાઇવેટ કેબિન પણ છે, જે કસ્ટમરને ધ્યાન રાખીને બનાવવામાં આવી છે. અહીં સર્વિસની સાથે સાથે આઈપેડમાં ગેમ્સ અથવા એલઈડી ટેલિવિઝન સેટ પર ફેવરિટ પ્રોગ્રામ જોઈ શકાશે.
અમારા સ્પામાં એવું છે કે તમને તમારી પ્રાઇવેટ જગ્યા મળે છે એક તો, અને બીજું એવું છે કે તમે તમારી રીતે તમારા લીઝરથી બેસી શકો છો, વિડીયો ગેમ્સ રમી શકો, ટીવી જોઈ શકો અને તમને મનગમતી પ્રાઇવેસી બી તમને મળે છે. એમાં અમે લોકો ફેસ ટ્રીટમેન્ટ કરીએ છીએ, બોડી ટ્રીટમેન્ટ કરીએ છીએ, મેનિક્યોર, પેડિક્યોર, બ્યુટીને લાગતી વળગતી બધી ટ્રીટમેન્ટ્સો અમે કરતા હોઈએ છીએ. અમારા પ્રાઇસ કમ્પેરેટિવલી બીજા બધા સલોન કરતાં ઇન એટ પાર છે, પણ ક્વોલિટીને અમે કોમ્પ્રોમાઇઝ નથી કર્યું. એટલે પ્રાઇસ ઓછું તો કરવાનો કોઈ મતલબ જ નથી, પણ પ્રાઇસ થોડું વધારે બી લાગે પણ તો બી જે ક્વોલિટી છે એ અમે મેન્ટેન રાખવાના છે.
બ્લેક પ્રાઇવ તરીકે વર્લ્ડ ક્લાસ સર્વિસ, જેમાં હેર, સ્કિન, બ્યુટી, જુદી જુદી સ્પા પ્રોડક્ટ પણ ઉપલબ્ધ છે. મોરક્કો ઓઇલ, થાલ્ગો, ટેરા અને સુબા સ્પીચ જેવી ઊંચી બ્રાન્ડ સાથે ખાસ પ્રકારની હેર સ્ટાઇલ અને થેરાપી સિસ્ટમની અમદાવાદીઓ અહીં આવીને તેનો અનુભવ કરી શકશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.